અને ઇફકોનો ડીએપી દંડુડો ખાતો જાય એમને એમ સકડકી. આ ભાઈ હવા જેવો કર્યો નહીં, પછી ખાતર આપણે જો માથે જ પડે. ભાગવારી વાળી પછી છે ને આ ઓયની જોઈ છે કે ઈંડા થઈ ગયા જો. આવું દેખાય. રામ રામ, જય દ્વારકાધીશ, જય મુરલીધર. બધા મિત્રોને સ્વાગત છે ફરીથી નવા બ્લોગમાં. આજના રીંઢાના 4 વાગ્યા છે અને બપોર પહેલાં આપણે છે ને આ ઓયણી ફીટ કરી લીધી હતી, થોડીક તો કાલ કરી લીધી હતી. દાંડવા ને ચકેડા ને બધું, દાતા ને બધું છે ને બપોર પહેલાં કર્યું. હવે આપણે રાસાયણિક ખાતર વાવવાનું છે. કયું ખાતર વાવવાનું છે ખબર? જોઈએ આ આપણે પ્રધાનમંત્રી ભારતીય જન ઉર્વરક પ્રયોજન એવું કંઈક છે, ભારત ડીએપી, ભારત ડીએપી ઇફકો કંપનીનું 18-46-0. એને ભેગું નાખવાનું છે ટાઈગર કુદરતી ખાદ, દાણેદાર ઉત્પાદક, સરકાર માન્ય, હર ફસલ કે લીએ ઉત્તમ. એડીનો ખોળ છે, ચોખ્ખી ભાષામાં કહી દઉં તો એડીનો ખોળ ને
ભાષામાં કહેવાય, બહુ હોશિયારી છે.
અને ઇફકોનો ડીએપી. સરદારનું વાવવું તો ક્યાંય એડું નહીં. અને 8 વીઘામાં એક જ થેલી વાવી. જેમ બને એમ આપણે રાસાયણિક ખાતરનો ઓછો ઉપયોગ કરી. બાકી ભાગવારી વાડીમાં છે ને દેશી ખાતર જડે નહીં, એટલે ત્યાં તો નાખવું જ પડે, ને કે માંડવી થાય નહીં. આ બધી વાડીઓનું હે ટૂંકમાં, ચોખાવાડી આપણી વાડી, આ રઈ વાડી, ભાગવારી વાડી. એટલે એક થેલી આ ને એક થેલી આ, 8 વીઘામાં બે થેલી નાખવાની છે. હાલો, આપણે એને ખાતર મિક્સ કરી લીધું છે બે ખાતર લીધા છે. હવે આપણે આમાં છે ને જુગાડ ઈ મારવાનો છે. સાણિયું ખાતર ફોરાઈ જવું જોઈએ ને આ ખાતર વવાઈ જવું જોઈએ. પણ મારું માનવું એમ કે આ ખાતર જાહે ઊંડું. જો ઓલું ખાતર આપણે દાંતો ફોરાવ્યું ને તો
દાંતો ભલે ને એટલો ફાવે ભાઈ નહીં નડે.
ઊંડું નહીં હોય ને આ ખાતર, રાસાયણિક ખાતર ઊંડું નહીં ફેવરાવે. એક તો ખુલ્લા સાંસ છે. એટલે દાંડું કાઢીને અહીંયા બાંધવું જો હે, દંદુડો થતો જાય એમને એમ. તો આપણે હાલો ને આખી અંદાજ આવી જાય. હાલો, આપણે એક ઉથલ તો મારી હે. હવે આપણે દાંડવા કાઢીને ટ્રાય કરી હે ને. એક વાર તો ઓયણી આપણે પાછળ નમાવી પડી હતી, કારણ કે ઓછું ફોરાવે એટલે સક્કર અડતું નહીં, અધર પડીને જતું.
એને કિંમત બાંધી હવે તો ખાતર છે ને છૂટું છૂટું સાહમાં ફેલાતું જાય, એક ભેગું ના પડે. આ એવું કંઈક બાંધી દો ને રાંધવું, બહુ હેઠું ના રાખજો, કેમ કે ધૂળમાં ઢેહડા હે, એટલે જ રહેવું જોઈએ. બસ જો એટલે હવે છે ને જરાક દાંડમાં કાઢીને ટ્રાય કરી, એ કેવું કાલે આ તો આવેલું ભાઈ જરાક ખાતર ઊંડું જઈ જો ફવરાવીને જો અધર રાખીને તો આ સકર અધર રહે, ફીરે નહીં. તો કંઈક આ રીતના આપણે ખાતર પડીએ. પાપરા હે નથી આ બધા. આમ વાર એ પ્લાન માર્યા કોઈ સાણીયું ખાતર એ ઘાટું પડી ગયું ને તો દાંતો આવે તો વિખાઈ જાય, ખુલ્લા રહેવા દઈ. બહુ જમાવટ લેતું નથી એ હવે હલબલ છે નહીં લગભગ. હાલો ત્રીજી ઉથલ મારવા જાય છે.
ઓલા બોલ વાર નાખે એમને ખબર નહીં.
હા, અને કેવું ખાતર હાલે છે, ફરાળે હાલે છે. કલાક વહી જાય ધીમું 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 ટક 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 ટક. અને આ ભાઈ હવા જ લેવા થઈ નહીં. હાલો આપણે છે ને અડધામાં ખાતર વહી ગયું. હવે આવી આપણે મગ વાળું, જેટલા ઉનાળુ પાક મગ હતા ને એ. અને પત્તું આપણે પેલા 6 ઉપર રાખ્યું હતું, હવે જરાક વધાર્યું 5 ઉપર રાખ્યું, કારણ કે ખાતર આપણે ટાર્ગેટ પ્રમાણે નથી પડતું, ઓછું પડતું. અને મેં આ મગનું વાવેતર કર્યું હતું એટલે આમાં જરાક વધારે નાખી દઈ, જરાક વધારે, પણ જાજુ ફેર નહીં પડે. આપણે બે બે ઠેલી જ વાવવાનું છે આખે આખી 8 વીઘામાં, એટલે ટૂંકમાં હાલ જો ને ઊંઘાડવાનું છે, નકર કાયદેસર 2.5 વીઘે એક ઠેલી હોય. પણ અમારે આમ 8 વીઘામાં એક ડીએપીની ને એક ઈડીના ખોળની, ટૂંકમાં જમીનને બગાવા થાય કે બીજું કંઈ લાંબુ ખાતરમાં ફાડી નાખે એવું છે નહીં. અને નામી હરાડે હાલ્યું જાય, જો ખાતર માથે માથે રેડાતું જાય અને સાણી ખાતર ફોરાતું જાય. પવન નો હોય તમને આવતો હોય. ઓલું ખાતર તો આમાં તમને નહીં દેખાય, ઝીણા ઝીણા દાણા હે.
બરાબર. બાકી સાણિયું ખાતર વિખાતું જાય, મિક્સ થઈ જાય બધું. હવે આમાં રાપ આખ્યું ખમાર સરા
અમાર
અમાર કે રાપ ગમે કંઈક આખું યો હે ને, કા ખાતર ખુલ્લું હોય ને ઉડી જાય.
બે ભેગું.
બે ભેગું ના હાલે બાપને કે ગમે એક આ બે આખું જો તો આખું રાખવું જો હે. હાલો તો મંડારી અંધારું ઈ જાય, ખૂટીએ નહીં આ. હા હાલો, નવો ડ્રાઈવર ચડાવ્યો કારણ કે આપણે જોવું છે ખાતર કેવું પડે નહીં, બાપુનું શૂટિંગ કરતા આવડે નહીં. એટલે કશ્યપને જરાક હાંકતા કરો, જોઈ લઈને કેવું ખાતર પડે. જરાક મૂક એથી ખાતર હોય અધર ટીંકાણું અટતું જાય ને જરા જરા એ રીતના. મૂક મૂક મૂક, હજી મૂક, એટલો એટલો દાંતો બેસવો જોઈએ જરા જરા. હજી મૂક, હા હજી મૂક, હજી જરાક મૂક, હજી જરાક મૂક, મૂક મૂક, હજી જરાક હેઠું રાખ. બસ હવે જવા દે. તો હું ઓલું પાણી ખાતર ખોરાતું જાય, દાંતો ફાવતો જાય ને તો હું રાસાયણિક ખાતર તો આપણે જો માથે જ પડે. દાંડું કાઢ નાખ્યું, આ રીતના કંઈક હાલતું જાય. પછી હું અહીંયા ચડી ગયો, કોણ હાલ હાલે રખેલો મારી માથે ચડી ગયો. આમાં જો કેટલી નથી રેડી હાલે ને. હાલો મિત્રો, 7:30 થઈ ગયા અને આપણે ખાતર વાવવાનું હોય ને 6-7 ઉઠલું રહી ગયું, કારણ કે મોડું બહુ ચાલુ કર્યું તો 4:30 થઈ ગયા હતા. પાછું બે દાંડ હોય ને એટલે બધા ત્યાં વાર બહુ લાગે. હવે કાલ સવારમાં વાવી દઉં. 6-7 ઉઠલું રહી ગયું હોય, અટાણે હવે અંધારું થઈ ગયું. રામ રામ, આજ ઉગી ગયો આ બીજો દિવસ અને આજે આપણે જો ઓલું કાલ સાંજે ખાતર રહી ગયું હતું ને એ વાવીને ફટાફટ ખાતર આમાં નાખી દીધું મિક્સ કરીને. માને ને બાપુને જવાના આજ બહાર ગામ લાડવા ખાવા, એટલે ભાઈ બહેન એકલો જ છે આજ. આ ખાતર હોય જાય ને પછી આપણે જો કરડિયા જરા થઈ ગયા, રાત પડી હતી ને એટલે આ ખાતર વવાઈ જાય ને પછી આપણે આમાં રાપ હાંકવાની છે. ભાગવારી વાડીમાં ખાતર વાવવાનું હોય, એમાં રાપમાં બધું કરવાનું છે. ટૂંકમાં હમણાં ભીડ એવી છે ને, પાછી વરસાદની આગાહી છે 25થી 30માં. ઓલા વરસાદમાં આપણે બચી ગયા હતા, આ વરસાદમાં શું થાય, લગભગ આ ટીમ લઈ લે, કારણ કે બફારો એવો થાય ને હમણાં થોડાક દિવસે, એટલે 4-5 દીમાં જ મેં થાય. એટલે હમણાં છે ને લગભગ આ અઠવાડિયું વ્લોગ નહીં આવે, આ છેલ્લો વ્લોગ છે. હવે આના પછીનો વ્લોગ આપણે શનિવારે કે રવિવારે આવીએ. આજના દિવસાના શૂટિંગ પછી મંડી હરખુંથી કામ કરવાના, કાંઈ ખૂટીએ નહીં. તો બન્યા છે વિડીયોમાં. આ ખાતર વાવીને પછી આપણે રાપનું કંઈક જુગાડ કરવો જોઈએ. જેવું થયું છે ને, આપણે ઓલું ખાતર વાવવાનું બાકી છે, વવાઈ ગયું છે, હિરાવી લીધું છે. અને હવે આપણી સવારે જવાની છે ભાગવારી વાડીએ. પછી છે ને આ ઊંણી જોઈ છે ને ટાણે તો ત્યાં થોડીક વાવી આવું એકાદી ઠેલી, પછી આપણે રાપ જોડીને તો બે ઠેકાણા પાછી રાપ હાલી જાય. એટલે હમણાં 4-5 દિવસથી ટૂંકમાં ટ્રેક્ટરીમાં જ હાંકવાની છે, આપણે ટ્રેક્ટરી જ ઘુમાડવાની છે. એટલે પછી આવી આ વ્લોગમાં ટ્રેક્ટરી ટ્રેક્ટરી આવે એટલે તમને કંટાળો આવે અને મને ટાઈમ નહીં મળે એડિટ કરવાનું, કારણ કે સાંજ સુધી ટ્રેક્ટરી રાખી પછી એડિટ કરવાની હું આ હોય નહીં, થાકી જાય. તો છે ને હવે ખોટું મોડું કરવું નથી, ફટાફટ જાય ભાગવારી વાડીમાં. હાલો, 10:15 થયા, આપણે ભાગવારી વાડીમાં ખાતર વાવતા વાવતા ક્યાં પૂગ્યા ખબર? જો ટીટોડીનો માળો ક્યાં હતો તમે પાછળના વ્લોગમાં જોયો જ હશે. એટલે ત્યાં પૂગ્યા છે ને એક થેલી લગભગ હવે વવાવા આવી, હજુ છે નહીં, ખાલી તો કરી નાખ્યું આપણે ઓયણીમાં. જરાક જોઈ લઈ ટીટોડી છે ને અહીંયા પછી ટ્રેક્ટર આવે ને એટલે જાય નહીં, પાખું આમ પકતી કરીને અમને ખબર છે ભાઈ નહીં કોઈ તારા ઈંડાને પીરી નાખે. તે દી કેટલા એક ઈંડું હતું ને, બે ઈંડા થઈ ગયા જો. એટલે હજી ઈંડા મૂકવાનું કામ ચાલુ છે. અને ગરમી પડે ભાઈ નેક્સ્ટ લેવલની, ટ્રેક્ટર હાંકું ને તો એ ગરમી થાય. આમાં છાંટવા નહોતું હાથથી, પછી મેં ઢેફામાં હાલવું અઘરું લાગીએ, ખોભાયું આમ ટીંગાડીને વજન લાગે, પાછું હાલવું ભેગું ખાતર છાંટવું. એના કરતાં મેં કીધું માટી એક જ છે, અમે એકથી ખૂટે નહીં. ટ્રેક્ટરીમાં ફિટ કર્યું, હજી બે ઉથલ થઈ જાય જો ખાતરની. પછી થોડુંક રહી જાય ને બહુ ઢેફા હોય ને એમાં ઉમાય ટ્રેક્ટરી નહીં હાલે, એમાં હાથથી જ છાંટવું જોઈએ. આમાંય થોડાકમાં હમણાં ઢેફા બહુ હતા એટલે જ્યાં કેવું રહ્યું પણ વાંધો ના આવ્યો. ઢેફા આવે ને બીજું કંઈ નહીં, ખાતર વધારે પડી જાય, તડકો કરે ને. એક તો આપણે જો વેલ્ડિંગની પટ્ટી તૂટી ગઈ, ઢેફું હલવાનો ને એમાં તૂટી ગયો તો હતી, પણ હમણાં આપણે રિપેર કર્યું ને તો હાંડીથી પાછી તૂટી ગઈ, વાંધો નહીં. હવે ત્યાં બીજું કામ નથી, આ પાણો મૂકવો હોય તો કદાચ કામ આવે એવું હે. ટૂંકમાં ખળભળી જાય એવા તડકા આવે. હાલો તો ટીટોડીને જરાક પાણી પાવાની વ્યવસ્થા કરું, જડી જાય તો. બોટલ તો છે આપણી પાસે, એમાં કંઈ હું જડી જાય ને કપડી જેવું, જરાક પાણી પાઈ દઈને. તો આપણે બીજું કંઈ તો જડ્યું નહીં, ફાકીનું કાગળ જડ્યું માંડ માંડ. એમાં આપણે ખાડા જેવું કરીને એમાં થોડુંક પાણી નાખી દઈ, બતાવું તમને. તો એને શું તડકાનું પાણી બાણી કંઈ ધક્કો નહીં ગોતવા જવાનું. અહીંયા જો આપણે એના માળા પાસે છે ને કંઈક એવું ગોઠવી દઈ, જેથી કરીને વાંધો ના આવે નહીં. તરસ તરસ બરસ લાગે તો પીવા થાય. આ રીતના કંઈક કરી, ધૂળી ના જવી જોઈએ. રીંડા જો અહીંયા બાજુમાં જ છે. જો આવી રીતે કંઈક હે ને અવેડો કરી દઈએ, અવેડો. થોડીક વારમાં ગરમ બહુ થઈ જાય તો વાંધો નહીં આવે, પાછું સાંજકનું ઠરી જાય. પીવું હોય તો પી લઈએ ને. હાલો, હવે આપણે છે ને બે કુતલી છે ને, તડકો જુલમ થઈ ગયો, હાકીને સીધા જવા દે ઘેર. પછી બપોર પછી આપણે રાપ હાંકવાનું કામ કર્યું. આમાં રાપ નહીં હાલે, આમાં થાંભલો ઢેડવો જોઈએ, કારણ કે ઢેફા બહુ છે. જોયું મિત્ર, બપોર પછી આપણે કરી દીધી છે રાપ ચાલુ. 90ની રાપ છે એટલે વાર નહીં લાગે, અડધું જજુ તો હાલી ગયું હે. જો 90ની રાપ હાલે છે, સારી હરાડે હાલે ટાણે. એ રાપ વિલેરી હાલી જાય ને એટલે આપણે વળી વાં જવાનું છે. સવારે ખાતર વાવતા હતા ને ત્યાં સાહ બુરવા જશે, ખાતર માથે છે ને એટલે ખુલ્લા સાહમાં વાવ્યું હતું ને. એટલે ક્યાંક પુગાય કંઈ ખબર નથી, ભીડ બહુ છે હમણાં. અને આજનો વિડીયો અહીં પૂરો કરી નાખી. વિડીયો કેવો લાગ્યો કમેન્ટમાં જણાવજો. ચેનલમાં નવો હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. પાછા મળી ખાતર બાતર બધું વાવી લઈને પછી નિરાંતે, ત્યાં સુધી આવજો.